અને આમ જઈએ છે મોબાઈલની દુકાનમાં ગાઈસ. ચાલો જોઈએ અંદર જઈને શું કરીએ. તો ગાઈસ, જો આવી જશે દુકાનમાં, જે લેવું હોય ફ્રી ઓફ જેવું છે તો.
भाईजान, कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
આ જો કરવાનું છે, થેલો બેલો લઈને ભણવા આવી ગયા છે.
કોઈ કરવું નહીં, કોઈ ભરવું નહીં, કોઈ લેવું નહીં.
इस सज्जन को क्या तकलीफ है भाई?
બધો ડબલો છે ગાઈસ. નવો કોઈ આવ્યો છે ને તો બધા ફોન આપણે લઈ લીધા છે. હેડો આમ ઘેર, હાડું ઘેર જડ લઈ લો ઘેર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope બધા મજામાં હશે. જો આજ તો નવા એક બ્લોગની શરૂઆત કરી દીધી ને આજથી લગભગ વિચાર કરીએ છીએ કે રોજ બ્લોગ આવશે. અને આજે થોડું આપણે બહાર જવાનું છે, લોકાઈ જવાનું છે, ઈડર જવું છે, તો ઘણું બધું કોમ છે. કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે બ્લોગમાં. પેલો હું નહીં નાખું. તો ગાઈઝ, નૈયા નાખ્યા છીએ. જો દાઢીએ કઈ નાખી, મૂછ એકલી છે લાગે છે, જોજો, કોમેન્ટ બમેન્ટ કરી નાખજો. અને હું જઉં છું, જો ગાડી આવે છે, આપણે ગાડીમાં પેટ્રોલ નહીં, એટલે કે બગડી છે થોડી, એક નહીં નાખતા.
खत्म।
બાકી ગાડી આવે છે, સૂરજ આવે છે, પછી પેલા લોકાઈ જતા આવીએ અને પછી જઈએ સીધા ઈડર. જો સૂરજને બે જણા હેડ્યા છે તો લોકાઈ જઈને તો પાછું ગાડી આપણે જવાનું છે ઈડર.
જવાય તો નહીં.
હે સૂરજ માટે શું કરવાનું છે સૂરજ?
રિટર્ન મૂકી એ ના મળે તો.
હા, વાત છે.
अरे कहना क्या चाहते हो?
હેડા સરપ્રાઈઝ જેવું રાખવાના, બસ મેળ આવશે તો કેવું તમને શું કરવા જઈએ કીધા.
ના ના, વાંધો નહીં.
ના ના, બસ બસ એ છીએ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
કન્ટિન્યુ રહો તમે.
ના, એવા ચાન્સ ના, એવા ચાન્સ એવા લાયા તા તે બતાવી નહીં.
હે ઓ વાહ. ગાઈસ, જો લોકાઈ બોકાઈ પૂરી કરી એનામાં જઈએ છીએ આપણે ઈડર. તો ગાઈસ, જો અહીંયા છે ને આપણે હવે હાડું આવ્યો તો હાડું ગયો આગળ ને અહીંયા હાડુને લેવાનો હતો ને કોક ફોન હવે એ તો જતો જા જય.
गाड़ी स्टार्ट कर।
તો ગાઈસ, અમે હેડ્યા છીએ. તો ગાઈસ, જો વરસાદે કેવું કરે છે, ઘણી વાર આવે છે, સોટા આવે છે, જતા રહી આવે ને પાછો વળી, મતલબ કોઈ આમ ડિસ્ટર્બ કરતો હોય ને એવું કરે છે નહીં. હે સુરજ, વરસાદ કીધું
વાતાવરણ એવું છે.
ઈડર આવી ગયા, બાઇક પાર્કિંગ કરી દીધું અને આમ જઈએ છે મોબાઈલની દુકાનમાં ગાઈસ. ચાલો જોઈએ અંદર જઈને શું કરીએ. તો ગાઈસ, જો આવી જશે દુકાનમાં, જે લેવું હોય ફ્રી ઓફ જેવું છે. તો
भाईजान, कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
પણ મંગલથી માર ના પૈસા કપાઈ ગયા.
આ જો ફીસ જો ખાલી તમે. હા, સૂરજને લેવાનો છે ફોન ગાઈસ, અને હાડુને કોક કરવાનું છે, થેલો બેલો લઈને ભણવા આવી ગયા છે.
મેં કીધું હપ્તો રિન્યુ, મેં કીધું રિન્યુ તો કોઈ નહીં કરે નહીં. કોઈ કરવું નહીં, કોઈ ભરવું નહીં, કોઈ લેવું નહીં.
इस सज्जन को क्या तकलीफ है भाई? क्या तकलीफ है इनको?
હા
એમ કે
જો ડમી ડમી આમ જ કોઈ જોતું હોય તો કહેજો.
એમાં બીજા નંબરનું આ સ્ક્રીન છે, એને હવે ક્લિક કરો એટલે આવી જશે.
કેવું ખાતું લે બરોબર?
બધો ડબલો છે ગાઈસ. નવો કોઈ આવ્યો છે?
પેલું
નવો મોડલ કોઈ છે?
ખરા.
ઓટો પે એના પર ક્લિક કરો.
જો I phone જેવો ઓપ્પો.
હા, આ પે કરો. એ તો 1 રૂપિયા જ કપાય, ભલે બતાવતો હોય.
એ જ છે. જો ગાઈસ, આ હાડું આ I phone લેવો છે તો જો I phone છે, I phone છે.
ગમે તે ફોનમાં.
ઓપ્પોનો છે.
હા, એના બે એક જ નહીં.
ના, બીજા ઓવલ વિવો જ છે ને બે બે, પણ આ ઓરિજિનલ છે ને આ ડમી છે, ડબલું છે. હા હા, જો હા, લઈ જાઓ તો વાંધો નહીં.
આવે એટલે હું ફોન કરું.
હા, કોઈ કશા કોમ ના નહીં, લઈ જાઓ તો કશા કોમ ના.
પણ આવી જાય.
આ કોઈ નહીં, આ ડમી છે. હે, આટલું લેવો છે તારો એક ફોન?
પોસ્ટ લેજે.
આસાન.
જો બધા ફોન આપણે લઈ લીધા છે. હેડો આમ ઘેર, હાડું ઘેર જડ લઈ લો ઘેર. જો તો ખરો, પણ તું જો કે નહીં તો જો તો ખરો, જો તો ખરો. બધા તારા, ના ના, બધા તારા. ફાઇનલી ગઈ જો સૂરજ માટે આપણે આ ફોન લેવાનો છે. અહીં જો વિવો પાસ થઈ ગયું. તો ગાઈસ, જો કોમ બોમ પાલી જાય આપણે બધું ઈડર જે કોમ હતું એ, અને અત્યારે આવી જાય છે દાબેલી ખાવા. ગાઈસ, જો દાબેલી બનાવશે સુરજ. અહીં આવી જાય, લાવો. હા, જો ફર્સ્ટ ક્લાસ દાબેલી ખાઈ લઈએ પહેલાં. તો ગાઈસ, જો ઘેર આવી જાય ને, ઘેર તો કોઈ સહે નહીં ગાઈસ. આપણો આ ઢોરો માટે થોડું લાવે છીએ ગોળ ને ઘી ને એવું, એના શાકભાજીને એવું લાવે છે ગાઈસ. તો ગાઈસ, જો ઘેર કોઈ નતું, એક હું આવી ગયો ખેતરમાં. મમ્મીની સારી બાર લેવા આવ્યા હોય તો આપણે ઉપાડી જવી પડે, ભાઈ સહી ઈડર એટલે. તો ગાઈસ, જો આજ તો છે ને માથા ઉપાડી જવી પડે, કારણ કે ભાઈ હજી ઈડરથી આવ્યો નહીં, આપણે આવી ગયા ખેતરમાં. ગામડામાં છે ને એક શાકભાજી સોમાહામ બહુ પ્રખ્યાત હોય. અત્યારે એનો ભાવ તો મને કહી દઉં, 240 રૂપિયા કિલો છે હોનાના ભાવ એવી શાકભાજી. જો આ ભાઈ શું કહે, જો કંકોડું કહેવાય, કંકોડો ગાઈસ. લગભગ ગામડામાં ને બજારમાં બધોય ખાધો છે. આ ભાઈ જો આ શીખવું એને કંકોડો મળ્યો કે નહીં? કેટલો શાક થઈ એટલો? જો તમને બતાવું, લગભગ બધા જોયે છે, કોઈને બતાવી જરૂર. ભાઈ બતાવજે કેટલો એને. જો ગાઈસ, કંકોડા કહેવાય આને. આ રહ્યા જો, આ રીતનું બધા ખાધા જ હશે. કોમેન્ટ કરજો કોને કોને શાક બનાવીને ખાધું ને કેટલી વખત ખાધું આ સોમાં આમ. અને ગાઈસ, આપણે 2 થી 3 વખત તો બનાવીને ખાઈ લીધું. ઓતરસ ઓતરસ હોય જ ગામડામાં એવું હોય ગાઈસ. શાકભાજી ચોમાસાની છે ને મળી જ રહે ગમે તે વાળે વગડે. તો ગાઈસ, આ કપાસ રહ્યો આપણું બિયારણ, કંઈક આ રીતનું થયું છે જો.
તો સોમાહાન સારવાર બે ઘણી કાચ પડે ને, તાપ લાગે છે ને. સવારે લોકાઈ ગયા, લોકાઈ જઈને પાછા ગયા ઈડર. એક ફોન લેવાનો હતો, પણ એ ફોન લેવામાં આપણો કોઈ મજા ના આવી. બે દાડો શેડી રાખી ફોન લેવાનું એ, અને બીજું એ થોડું કોમ હતું, તો બધું આડાવડી ખાસું કોમ હતું, તો બધા ફરીને અમે આવી રહ્યા છીએ. અને આમ સીધા આવી ગયા છીએ મમ્મીની ખેતરમાં આવ્યા હતા, જે આપણે સીધા આવી ગયા સારું ઉપાડવા બોલે. જો આમ સારું થઈ જશે બધી અને ઉપાડીને લઈ જવી પડે ગાઈઝ. ઉપાડી જવાનો વિચાર હતો, પણ તાપનું ગાઈઝ ઘણું કાઠું પડે. તો ગાઈઝ બીજા ખેતર સુધી લાયા, રોડ સુધી, અને મેં કીધું રિક્ષા આવશે એક લઈ જાઉં. ગાઈઝ તાપનું આમ કાઠું પડી જાય. બોલો, જો ઘેર આવી ગયા ને આ જાડી તો આવીને જોવા માંડી. એ આ જાડી શું કહેવાય,
હવા.
તને ખબર પડે છે? હું કીધું નહીં પડશે. ગાઈઝ જો આ ભેંસ માટે લાવે છે હવા, આપણો ભેંસ भी વાણી છે ગાઈસ. અને ये लाए हैं जी, जिसको डालडा घी बोलते हैं, और इसको बोलते हैं जी, ये भी जी है। और ये इसको बोलते हैं गोड़, पशु के लिए गोड़, गाय भैंसों के लिए। और दूसरे भी काम में आता है, कमेंट कर देना किस काम में आता है। बहुत सारा काम होता है इससे। એ ગુલાબ જાંબુ દોરેલું જ ગાય જવાનું, ગુલાબ જાંબુ થાય ખરું જો ઓના ઉપર. જલેબી એ દોરેલી છે, બાકી ડાલડાજી છે. મમ્મી આવી, મમ્મી કંકોડો વેન લાવી જો ગાઈસ. અમારે ઓતરે સોતરે એકાદ ઘર મત કંકોડો બને જ ગાઈસ.
કરી નાખ.
હે હે મમ્મી, આ જાડી પૂછે છે હવા છે એમ કોઈને ખવડાવવાના ઢોરો નહીં, ડાયરેક્ટ છૂટા કે બાપ મય કોઈ.
ખોણમાં નાખવાનું છે.
તને લાવે છે ને શું કરવાનું? નહીં ખાઈ?
મુઠ્ઠી મુઠ્ઠી નાખ.
થોડા થોડા નાખશી, એને ખબર જ ના પડે.
ગણ.
કાઢજે ગંધાઈ ગઈ એ તો ખા નક આપણી ગાય ખાઈ જાય, પેલી મોટી ગાય. આ ગાયને ખવડાવી જવાના, મોટી ગાયને.
ના ખા, હું ડોળો નાખી દેવાનું ખોણમાં.
ખા હગા, થોડા થોડા નાખવાના, ઓછા નાખવાનું.
આ ગોળ છે ને ખોણના ભેગું પલાળી દેવાનું.
હવ.
પોણી શાક જ રાખવાનું ખવડાવે
સામી કીજે હડો મસ્ત સાપી લે દૂધ દૂધ.
કાયદેસર ને.
અત્યારે તો રીંગણ ફ્લેવરની સબ્જી બને છે. જો આપણો નવો મહેમાન આવે છે, બે આવી રહ્યો અને ઓન ટાઈમ થઈ ગયો દૂધ દોવાનો. ગાઈસ જો છોટું તો ભૂખ લાગી છે ને સવારના રોટલા મોડીને બટકો વંગારવાનું કરે છે. નહીં કહો છોટું, બસ ખાવાનું નહીં.
ના, એ બટકો ખાઈ દે બસ, નહીં ખાય.
હે તે તો પછી ખાઈ લેવું.
ભૂખ લાગે તને. શાક જ તો.
આજે અત્યારે તમે બીજું નવું રોધવાનું છે કે હું થોડું હોય?
તે પણ આ બપોરના પણ નવું નહીં બની જાય, મરચું પછી એ બધું નાખીએ એટલે રઈ.
એ આ પણ પછી એ નહીં ખાઈ. હાર હેડ બને જડ એ બગડ નાખ.
રોટલા ફેંકી નહીં મારતા, અમે ખોણમાં નાખી દઈએ છીએ. વાત કરો છો જ્યાં ભૂખ કરાવે છે, બીજું કોઈ નહીં. આ રોટલા મોળ આવે છે, ભૂખ મોળ અને જાચી મોડ મોળી જ નહીં ખાયો. અને લેસન જોયું તું બેન છે?
સાહેબ.
નતું લખ્યું કે? મને ખબર છે નતું લખ્યું. આજે લખી જાય છે પાછું, બરોબર કે આ તો બધાને બનાવી જાય જાણી આપણો. હે.